સોલાર રૂફટોપ ફિટ કરી આપવામાં આવેલ છે. જે અનુસંધાને જે પડધરી ગ્રામ પંચાયતની ઓફિસનું બિલ જે દર વર્ષે 60થી 70 હજાર આવતું, જે હવે ઝીરો થઈ ગયું છે. અમારે એક પણ પૈસો પીજીવીસીએલને ભરવો નથી પડતો.
જી હા, એકદમ સાચું જ સાંભળ્યું તમે. ગ્રામ પંચાયતોમાં જ્યારે વાર્ષિક બિલ જે રૂપિયા 60થી 70 હજાર આવતું હતું, તે અચાનક જ શૂન્ય થઈ ગયું. આ વાત છે Rajkot જિલ્લાની 30 જેટલી ગ્રામ પંચાયતોની, કે જેમાં જિલ્લા કલેક્ટર પ્રભવ જોશીના પ્રયાસથી વીજ બિલ જ નથી આવતું. તો પર્યાવરણના જતનની સાથે ગ્રામ પંચાયતના સ્વભંડોળમાં પણ બચત થાય તે હેતુથી Rajkot જિલ્લામાં ગુજરાત સરકારની સૂર્ય ઉર્જા યોજના અંતર્ગત કુલ 585 ગ્રામ પંચાયત ખાતે સોલાર રૂફટોપ સિસ્ટમ ઇન્સ્ટોલ કરવાનો પ્રોજેક્ટ હાથ ધરવામાં આવ્યો છે, જે અંતર્ગત 30 જેટલી ગ્રામ પંચાયતોમાં સોલાર સિસ્ટમ ઇન્સ્ટોલ પણ થઈ ચૂકી છે.
જે પૈસાની બચત થશે એનો ગામના વિકાસમાં પણ ઉપયોગ થશે અને આ એક ખૂબ જ સારી સરકારશ્રીની યોજના છે. આ યોજનામાં અમારે એક પણ પૈસા ભરવા પડ્યા નથી.
આ સાથે જ આ પંચાયતોના વીજ બિલ ઝીરો થઈ જતા સરકારને પણ ફાયદો થશે અને વધુ વીજળી ગ્રીડમાં મોકલતા તેનાથી આવક પણ મળશે, સાથે જ પર્યાવરણને પણ ફાયદો થશે. આવા જ વધુ વિડીયોઝ માટે આપ જોડાયેલા રહો ન્યૂઝ કેપિટલના ડિજિટલ પ્લેટફોર્મ સાથે.